મુશીને મને સપરા નથી ગંધર્ભ્યા મેલડી છો.
છું. આ તો કાલ તારી માનો તું જાતર કરીશ ને માંડવા કરીશ, બકરા આલીશ, એને પ્યાલા પીવડાવીશ, એને હોનારી ને રૂપાળી એને તું એને કરીશ, અને તમે એને બોલો ને એ તમે આપો. આ તો હું માંગતી નથી, નકર માણસ એનું માથું આપા પટેલ. હું મેલડી છું આ કળિયુગમાં. હું માગું એ મળે. હું શુદ્ધ મન સપરા નથી કંદ્રપ્યા મેલડી છો. હું કહું કે કાપી નાપીને જજે એટલે મને આલીને જાય. હું મેલડી છો. મને ઓળખવામાં બહુ વાર. આ કળિયુગમાં માણસે મને ઓળખી જ નહીં. અરે અરે, જાઓ તમારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય તો તો મને ઓળખી નહીં. હું એમ કહું છું, એમ પંદર વીસ લાખ પચાસ લાખ લોકો લેવા વાળા લઈ ગયા, મારે કશું જોઈતું નથી. મને ભાવ આપ્યો છે ને મને બધું આવ્યું, પણ એમની હરખ હરખ કોને કહેવાય? હમણાં તારી માની જાતરને માંડવો તું કરીશ કરીશ ના કરીશ તો દારૂ લાવશે બહુ મોઘા મેલો અને માનો પ્યાલો આલશે, ઓછામાં ઓછો ચાર થી પાંચ હજાર રૂપિયાનો દારૂ માન પીવડાવશે, બકરા બકરા આલશે, ધૂણશે ને આનંદ કરશે. એ દિવસે ઓછામાં ઓછો ત્રણ થી ચાર લાખ વાપરશે, પણ પાંચસો ને એકાવન નો પટેલ મને ઢોલ ના મળે. હું મેલડી છું આ કળિયુગમાં. મને થોડુંક મનમાં થતું હોય, મને મનમાં પડ્યું હોય ને મન થતું હોય કે મને ના આલ્યો, પણ હું માગું નહીં પટેલો કોઈ દાડો. હું મેલડી છું, ભગવતી જોગમાયા છું, ઉમાન પાર્વતી છું. હું માગતી એટલે આનો ઠપકો આલું છું કે જો તે મારામાં કચાશ રાખી, તારી આખા ઝોપડીમાં કચાશ ના રાખતો. અને તને કહું છું કે તું માંડવો નાખા અને કૂતરાના રૂપે તને દર્શન દઉં તો માંજે કે વડક ભાઈ માતા આવી હતી તાર ઘરે. હું મેલડી છું આ કળિયુગમાં.
અંદર વિશ્વાસ હોવો જોઈએ, હૃદયની અંદર અંદર વિશ્વાસ હોવો જોઈએ કે અમૃતની મેલડીની પાસે જઈશું અને જઈએ છે અને મળ્યા છીએ અને મળીએ છે, તો યાદ રાખજો, એક દાડો હું તમને મળવા આવીશ.
તારો માંડવો ચાલતો હોય ને કૂતરીના રૂપે આવીને ઊભી રહું તો માંજે કે તારી આખા ઝોપડીને રામ કરવા, એનો હું ના જેવી કરવા હું મેલડી આવી હતી અડકભાઈ માતાના રૂપે. અને તારો ભર બજારે માંડવો ચાલતો હોય ને કૂતરીના રૂપે આવું તો માંજે કે અમરતે ભક્તિ કરી હતી એની વસ્તીમાં બેઠી હતી. હું શેના સપરા નથી ને કંદરપિયા મેલડી બોલતી હતી.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.